તમને મેં જોયા હતા, મારા કોની હારે જોયા હતા? એમ કોની હારે જોયા હતા? મારા પીવાર એટલે એના ધણી હારે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ? અરે હું આમ લબરસણ ખેંચો લાંબુ થઈ જાય. બેસી જા બેન. હા ના, હું આકું છું. ખરું હો, પણ પણ આમ છોકરા જોઈને મને એમ થાય કે આ છે ને ઓલા હેરાન થઈને ગયા છે ને ઈવડાય એવા. આપણે ગઢા બાપાની તૂટલા પહેરતા કપડાં, અમે તૂટલા પહેરતા હતા, એટલે પાછા છોકરા તૂટલા ચાલુ કર્યા છે. એ શું છે એટલે છે. હું આફ્રિકાથી આવતો હતો, મારો આ ડ્રેસ નાયરોબીના એરોડ્રામમાંથી હું ઊભો હતો અને આ ડ્રેસમાં ઊભો હતો તો ક્યાંય જગ્યા નહીં બેસવાની. હું ઊભો ઊભો સફરજન ખાતો હતો, બધા મારી સામે દાંત કાઢે, હું એની સામે દાંત કાઢું. આપણે શું વાંધો, આપણે ક્યાં ત્યાં છોકરાની માસી હોય, ભલે દાંત કાઢે. બેઠો પ્લેનમાં, એટલે આ બાજુ ત્રણ છોકરીઓ, આ બાજુ અમે ત્રણ જણા ને એમ આખી લાઈનમાં બેઠા હતા બધાને. વચમાં પેલી હાલવાની કેડી, કેડી એટલે માર્ગ, માર્ગ એટલે રસ્તો. એટલે એ ત્રણેય છોકરીઓ આમ જુવાની હતી, જુવાની એટલે ઉંમર લાયક, ઉંમર લાયક એટલે લગ્ન લાયક કરે તો ભાઈ એ તો એનો પ્રશ્ન છે, આપણે એ તો એનો પ્રશ્ન છે ને ભાઈ, આપણું થોડું જ કંઈ. એટલે બેઠી હતી આમ. એટલે મારી મસ્કરી મણ્યું કરવા, એને ખબર નહીં કે બાપુ હોશિયાર છે એમ. એને એમ કે દેશી કોક બાપુ ચડી ગયો. મારો આ ડ્રેસ આમ પ્લેનમાં આ ડ્રેસ, અમેરિકામાં મારો આ ડ્રેસ, એમાં કાંઈ ફેરફાર નહીં કરવાનો, ગમે હોય, મસ્કત જાઓ, દુબઈ જાઓ, લંડન જાઓ, આ ડ્રેસ. અને કોકને પૈસા, આપણે પૈસા નથી ખર્ચા ભાઈ, આપણી પાસે પૈસા નથી, માથે પૈસા નથી, છોકરા કુંવારા નથી, બધું મેળે છે. એટલે પ્લેનમાં બેઠો તો છોકરી મને કહે, દાદા ફ્લાઇટમાં બેઠા? મેં કે હા ગગી, બલુરમાં બેઠો, બલુરમાં પહેલી વાર જ બેઠા આવીશો ને? મેં કે હા, છોકરા મૂકી ગયા આજ. જુઓ કે હલતું નથી. મેં કે હા વાળું કેમ હાલતું નહીં હોય, રોદા નહીં આવતા હોય એમાં? એટલે એને એમ કે હા દેશી છે. હું તેના બાપના જન્મ પહેલા ને બેહું, અટાણ સુધી હું અઢીસો કલાક ઉપર પ્લેનમાં બેઠો છું. એટલે મને આ ડ્રેસ જોઈને માણસો નક્કી ન કરી શકે, એને એમ થાય કોક આવ્યો. વાંધો નહીં. અમારે કલાકારમાં એવું થાય. એક ઠેકાણે આજથી દસ બાર વર્ષ પહેલાં હું કલાકાર તરીકે ગયો ને હું તો સૂઈ ગયો. એટલે મહેમાનો હતો ત્યાં પડખે જઈને સૂઈ ગયો, વાર હતી ત્યાં, આમ હેઠો સૂઈ ગયો, જગ્યા નહોતી. એને ખબર નહીં કલાકાર આવી ગયા, વાતો કરે. કલાકાર ખોટી ના હોય. એ કે એ નહીં આવે, તમે જોજો ક્યાંનો છે, ખિલોરીનો છે, એ ખોટું જ બોલશે કે ગાડી પંચર પડ્યું, હું અહીંયા સૂતો હતો સાંભળું. એને પેલા સાદીના જમવા ગયા હતા. આ ઈશ્વર સોગન જો ખોટું બોલું તો ભગવાન કૃષ્ણના સોગન, હું સાચી વાત કરું છું, ગામનું નામ નથી દેવું ને કંઈ નામ હોત છે મારી પાસે. એટલે થોડુંક એથી આગળ વધ્યા, મેં કીધું હવે જાળવજો. મને કે હા મેં સાચું કહ્યું, ખોટી ના હોય, પણ મેં કીધું હું જ રહું.
કે કાંઈ કહેતા નહીં, સ્ટેજમાં તો કહેતા નહીં. ના ના નહીં કહું, ચિંતા કરો. એ આવ્યા નહીં તોય સાંભળવાનું આવ્યા. અને મેં કીધું નહીં, મેં કીધું કીધું નહીં. પછી હેઠો ઉતરીને એને કીધું, મેં બાપાને કહેજે મેં નથી કીધું એમ. એટલે હાલ્યા રાખે. પણ પછી છોકરીઓ તો છે ને આમ મારી મસ્કરી કરીને એમાં ઓલે પીરવા આવ્યા બે છોકરા ને બે છોકરીઓ હતા, રૂપાળા કંઈક ભૂયું હતું, આમ નિશા આવ્યા હતા, ભૂયું હતું અને સપોસે પહેર્યું હતું બધું. એટલે પણ હતું એમ કહું છું ભાઈ, તમને જ ખબર છે ને એર હોસ્ટેલમાં તો પહેરવેશ એવો જ હોય ને બધું, ટૂંકો ને મોટો ને લાંબો ને એવો. એટલે હું તો પ્લેનમાં કોઈ દી જમતો નથી. ઘનશ્યામ મહારાજના શરણમાં ગયા પછી કોઈ દિવસ બહાર ક્યાંય નાસ્તો નથી કરતો પ્લેનમાં. તો અહીંયા પીરવા આવ્યા એટલે ઓલી મેગી, ઓલી ગોળ શું કહે ને, નૂડલ્સ, એ ડબલા તોડીને એમાંથી સમસ્યું ઘોકાવી છોકરીઓને. એ તો આમ કરીને આમ મણિયું ખાવા, વેત વેતના હુતળી જેવા તાગડા લબડે તો આમ કરીને આમ કરીને ગળી જાય, રોજ ખાતા હોય ને. એટલે એ તો વેસ્ટેજ માલ લઈને પાછા વયા ગયા ને. પછી તો એણે ઓલો મોબાઈલથી મોટું શું કહે ને, પેલું ટેબ્લેટ શું કે લાંબુ, હા ટેબ્લેટ કાઢીને એમાં પિન ઘોકાવીને ત્રણ બરના ઠળિયા જેવા ડટિયા કાઢી અહોના કાનમાં સડાવી અને આડું પર્સ મૂક્યું અને એમાં કંઈક ફિલ્મ સડાવી. ફિલ્મ એટલે પિક્ચર, પિક્ચર એટલે મૂવી, ને એમાં કંઈક ગાણું, હીરો હિરોઈન કંઈક નાચ ગાન કરતા છે. આ એમ આમ કરે હારો હારે આમ આમ આમ. તો મેં કીધું કેમ પડકાની જેમ વળ લેતી હોય છે, શું થયું છે? આમ આમ આડું હોય એટલે આપણે ખબર તો ન પડે હું પોજ આવે છે એમ. હવે તો જો ને હકપણથી લગ્ન સુધી ત્રણ ત્રણ વાગ્યા સુધી વાતો બંધ જ ન થાય, ગોદડું ઓઢીને વાત ચાલે, પણ આમાં પાછું જડબું દેખાય એટલે આમ આમ જ કર્યા કરે, આમ આમ. એવું છે બધું. હવે વિચારવા જેવું છે. હા, કાસ આડો છે તોય એમ માથાકૂટ કર્યા કરે. ના ના, આ તો આમાં દેખાય ને ભાઈ, આ તો કોક કહેતા હોય આપણને જ ખબર નથી ભાઈ. અને આનું સ્પીકર પંદર દી મહિને બદલાવવું પડે, એમાં પ્રવાહી કરવા મળે. એટલે એ સંસ્કૃતિ નથી. હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે, એ સંસ્કૃતિ નથી, એ સંસ્કૃતિના વિચારો નથી. એમાં પ્રેમ ભાવ લાગણી બધું હોવું જોઈએ, પણ એટલો બધો અતિરેક ન હોવો જોઈએ કે આપણે આપણી દેહનું ભાન ભૂલી જઈએ. આ વિચાર હોવો જોઈએ. એટલે પછી એ છોકરીઓ આમ કરે, ભાઈ આમ જોયું તો ત્રણેય છોકરીઓને એક ગોઠણ બારા, આ પાટું તૂટલું, અને એક પાયસામાં નકરા ચીના, ચીના એટલે વીંધા, વીંધા એટલે યાર, યાર એટલે હોલ, હોલ એટલે ફાંડા, અને માથે પાછા ઝીણા ઝીણા રૂસડા. એ મેં કીધું ઉંદરડે આમ કેમ કોઈતરું હોય છે?
તે મારાથી પૂછાઈ ગયું, ગરીબ માણસની છોકરીઓ લાગો છો. ત્યાં તો એક છોકરી સ્ટ્રોંગ થઈ ગઈ. સ્ટ્રોંગ એટલે હીટ પકડી ગઈ. હીટ એટલે આમ ગરમ થઈ ગઈ. ગરમ થઈ ગઈ ને આમ આવી, આમ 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 સીધી કેડીમાં આવી મોબાઈલ લઈને. એ ડોહા, મને કે હું સમજુ છું? મેં કે ના ના, તમે ગરીબ માણસની છોકરી એવું લાગે. એટલે મને કે આમ જો, એક એક લાખના અમારી પાસે ત્રણની પાસે મોબાઈલ છે, સમજો. એટલે મેં કીધું બેનું દીકરીઓ એ તો કોકે લીધા હોય ને કે દીધા હોત હોય. આ મને એક ગીતનું સમજાણું, બેને ગાયું, બધી બેનું ગાય છે, બધા ભાઈઓ ગાય છે. તમને મેં જોયા હતા, મારા કોની હારે જોયા હતા? હે બેન, કોની હારે જોયા હતા? મારા પીવાર એટલે એના ધણી હારે જોયું તો એટલે આ કોણ સાઈડનો માણા કોણ? એનો અર્થ મને સમજાણો નહીં એમ. એટલે એ હતો કોણ? હાય ભાઈ, ગજબ છે યાર. એનો અર્થ છે ને મને કંઈક સમજાવજો કોકો, એ ગીતનો અર્થ મને સમજાતો નથી. હા, રમણ ભમણ થઈ જાય આમાં તો. હા હા, કાંઈ વાંધો નહીં. હવે બીજા બેનો નહીં ઉઠતા હો, એ મારી ડોસી હાટું રોકાણ હતા થોડેક. એ મજા આવે, પણ મજા જ આવે ને બધું પરબારું. અમે કલાકારો કે બહુ મજા આવી, પણ મજા જ આવે ને આમાં. આપણે કઈ લેવા દેવા છે? આપણે લેવા છે, દેવા કઈ નથી. હો.